ભરૂચમાં સસરા જ હેવાન બન્યા. સસરાએ પુત્રવધુને માર માર્યો. દુકાનમાં ઘૂસી અને પુત્રવધુને માર મારતા દ્રશ્યો CCTVમાં કેદ થયા છે. પુત્રવધુએ સસરા યાકુબ પટેલ સામે ફરિયાદ નોંધાવી છે. સસરાએ અભદ્ર માંગણી સાથે અડપલા કરતા હોવાના આક્ષેપ પણ કર્યા છે. યાકુબ પટેલના દીકરાનું 3 વર્ષ પહેલા નિધન થયું હતું. સસરા પોલીસના બાતમીદાર અને પંચ હોવાના મહિલાના આક્ષેપ છે. ઘરમાં હેરાન કરતી હોવાની સાસુએ પુત્રવધુ સામે ફરિયાદ નોંધાવી છે. સામસામે ફરિયાદના આધારે પોલીસે તપાસ પણ શરૂ કરી છે. અને આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ ફોન લાઈન પર છે. ગૌરવ, ભરૂચમાં સસરા હેવાન બન્યા તેના CCTV footage પણ સામે આવ્યા છે. સમગ્ર ઘટના શું છે?
જી, આ ઘટના પરમ દિવસે રાત્રિ દરમિયાન થઈ હતી. આ ઘટનાની અંદર જે વિધર્મી સસરા છે તેમના દ્વારા પુત્રવધુ પર દુકાનની અંદર મારામારી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ત્યારબાદ પોલીસ દ્વારા એક્શન લેવામાં આવી હતી અને જે પુત્રવધુ હતી તેના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. એ બાબતે તપાસના દોર ચાલુ થયા હતા. ત્યારબાદ જે એમના સાસુ હતા તેમના દ્વારા પણ સામસામે ફરિયાદ દાખલ થયા બાદ આ બાબતે પોલીસ દ્વારા કાર્યવાહી હાલ ચાલી રહી છે.
બિલકુલ, આભાર ગૌરવ તમામ જાણકારી માટે.